Ahmedabad માં ACMA Tech Expo બે હજાર પચીસનો પ્રારંભ. Ahmedabad Computer Merchant Association Tech Expo બે હજાર પચીસનું ઉદ્ઘાટન Gujarat ના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના હસ્તે વિજ્ઞાન ભવન, સાયન્સ સિટી ખાતે કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે અતિથિ તરીકે મોના ખંધાર ઉપસ્થિત રહ્યા હતા. આ ટેક એક્સપો બે જાન્યુઆરીથી ચાર જાન્યુઆરી બે હજાર પચીસ દરમિયાન યોજાયો છે. Ahmedabad કોમ્પ્યુટર મર્ચન્ટ એસોસિએશન દ્વારા શરૂ થયેલા ટેક એક્સપો એક પ્રીમિયર ટેકનોલોજી શોકેસ છે. ACMA Tech Expo બે હજાર પચીસનો મુખ્ય હેતુ સમગ્ર દેશમાંથી એકસો ચારથી વધુ અગ્રણીય ટેક પ્રદર્શકોને એક સાથે એક મંચ પર લાવવાનો છે. આ અંગે એકમાના પ્રમુખ ગૌરાંગ શેઠે સમારોહની અધ્યક્ષતા કરી હતી, જ્યારે એસોસિએશનના ઉપપ્રમુખ સંજય પાટલિયા અને સેક્રેટરી પૂર્વ શાહ ઉપસ્થિત રહ્યા હતા.
જાહેર જનતા જ્યારે ટેકનોલોજી વિચારે છે તો એને નવી નવી ટેકનોલોજી, નવા સોલ્યુશન્સ કયા કયા માર્કેટમાં અત્યારે ચાલી રહ્યા છે, આવનારા ભવિષ્યમાં કયા કયા સોલ્યુશન્સ એમની જિંદગી બદલી શકે એમ છે, એમને મદદરૂપ થવાનું છે, કઈ ટેકનોલોજી એમના બાળકો જે જેમ હોય તો એમના બાળકોના ભવિષ્યમાં કામ લાગવાના છે અથવા એમને કામ લાગવાના છે, એનું જે માર્ગદર્શન છે એ આ એક્સપોના માધ્યમથી લોકો સુધી પહોંચાડવાનો અમારો પ્રયાસ છે. અત્યાર સુધીમાં લગભગ સાત હજાર જેવા રજિસ્ટ્રેશન અમારી વેબસાઇટના માધ્યમથી ઓલરેડી આવી ચૂક્યા છે, જેમાં કસ્ટમર્સ, સ્ટુડન્ટ્સ, અમારા જે બિઝનેસ ઓનર્સ છે, ડિસિઝન મેકર્સ છે, ગવર્મેન્ટના અધિકારીઓ છે અને આપણી જે જાહેર જનતા જે કહી શકાય એ બધા જ લોકોનો સમાવેશ એમાં થઈ રહ્યો છે. જેમ મેં કીધું, Ahmedabad કમ્પ્યુટર મર્ચન્ટ એસોસિએશન એટલે જે IT infrastructure જેને કહી શકાય, જેમાં હાર્ડવેર, IT software, આઈટીને લગતા સોલ્યુશન્સ અને સાયબર સિક્યોરિટી, એઆઈ જેવા જે વિષયો છે એને અમારે કવર જે કરે છે એ હવે અમારી કંપનીઓ કરી રહી છે. લગભગ લોકલ, નેશનલ અને ગ્લોબલ કંપનીઓ જેને કહી શકાય એવી લગભગ બસો ને સિત્તેરથી બસો પંચોતેર કંપનીઓ એક્ઝિસ્ટ કરી રહી છે. તો આજે તમે જોવો છો કે એકસો ને દસ જેવી કંપનીઓ, એટલે નેવું જેવી કંપની અને બીજા એમના પ્રતિનિધિઓ, એમ કરીને એકસો ને દસ જેવા કંપનીના પ્રતિનિધિઓ આ માધ્યમથી અહીંયા હાજર છે કે તમારા ઘરમાં, તમારી ઓફિસમાં, તમારી સંસ્થામાં જ્યાં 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 ઈ વેસ્ટ હોય તમે અમને અહીંયા આપો અને એની સામે પણ અમે અમુક ગિફ્ટ એક પ્રમોશનના ભાગરૂપે આપી રહ્યા છે. અને એક પ્રયાસ છે કે ઈ વેસ્ટ એટલે ભંગાર નથી. ઈ વેસ્ટનો પ્રોપર રીતે યુઝ જો નહીં કરીએ તો એ પ્રકૃતિ માટે બહુ ઘાતક છે અને એ મેસેજ આપવાનો અમારો આના માધ્યમથી પ્રયાસ છે કે પ્રોપર ઈ વેસ્ટનું કઈ રીતે ડિસ્પોઝ થવું જોઈએ એની સમજણ અમે આપવાનો પ્રયત્ન ત્યાંથી કરી રહ્યા છે અને એનું ડિસ્પોઝ એકચ્યુઅલી કેવી રીતે થાય છે એને લગતો વિડીયો અમે ત્યાં આગળ મૂક્યું છે. જો એ પ્રમાણે થશે તો આપણે ખતરો નહીં થાય, નહીં તો આપણી દુનિયાને ખૂબ જ ખતરો છે.
Ahmedabad કોમ્પ્યુટર મર્ચન્ટ એસોસિએશન છેલ્લા સત્યાવીસ વર્ષથી ટેકનોલોજી ક્ષેત્રમાં નવીનતમ અને સહકારીના પ્રોત્સાહિત કરી રહ્યું છે. આ એક્સપોમાં એકસો ચારથી વધુ અગ્રણી ટેકનોલોજી બ્રાન્ડ જેમ કે ઇન્ટેલ, આસુસ અને એસર તેમની નવીનતમ પ્રોડક્ટ અને સેવાઓને પ્રદર્શિત કરી છે, જે મુલાકાતીઓને વિશેષ ટેકનોલોજીનો અનુભવ કરાવશે. આ એક્સપોમાં પ્રદર્શન અને વેપાર મેળો, ACMA Next Generation Technology Summit, business to business માટેના સત્રો પણ યોજાનાર છે. આ સીમાચિહ્ન સમારંભ યોજવા બદલ ગર્વ અનુભવે છે તેમ એકમાના પ્રમુખ ગૌરાંગ શેઠે જણાવ્યું હતું. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.